ભરૂચ પોલીસની મોટી સફળતા, હાંસોટમાં ઓગણપચાસ પોઈન્ટ પંચાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. ગણપતિ મહોત્સવ અને ઈદ એ મિલાદના તહેવારોને ધ્યાનમાં રાખીને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજ અને વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહ દ્વારા પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના માર્ગદર્શન હેઠળ ટીમોએ સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું. ગઈકાલે પીએસઆઈ ડીએ તુવરની ટીમને બાતમી મળી કે અંકલેશ્વર તાલુકાના હજાત ગામનો કુખ્યાત બુટલેગર દશરથ ઉર્ફે દશુ વસાવા દિગસ ગામની સીમમાં ઓએનજીસીના બંધ વાલ્વ પાસે વિદેશી દારૂનું કટિંગ કરી રહ્યો છે. પોલીસે તુરંત જ દરોડો પાડી એક આરોપી દિનેશ સૂર્યપ્રતાપ સિંહની ધરપકડ કરી. આ દરોડામાં ઓગણપચાસ લાખ પંચાવન હજાર સાતસો સાઠ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. જપ્ત થયેલા મુદ્દામાલમાં બસો છ બોક્સમાં રહેલી સાત હજાર ચારસો ચાળીસ વિદેશી દારૂની બોટલ, ટીનનો સમાવેશ થાય છે, જેની કિંમત ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર સાતસો સાઠ રૂપિયા છે. મુખ્ય આરોપી દશરથ ઉર્ફે દશુ વસાવા, જેની સામે અગાઉ પણ પાંત્રીસ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, તે અને તેના સાગરીતો સહિત કુલ બાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ તમામ આરોપીઓ વિરુદ્ધ હાંસોટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.